નમસ્કાર, ટીવી થર્ટીનમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. આપ જોઈ રહ્યા છો ત્રણના ટકોરે મહત્વના સમાચાર. સમાચારની શરૂઆતમાં વાત કરીશું વરસાદી માહોલમાં Gandhinagarમાં બિસ્માર રોડ રસ્તા મામલે સીએમ દ્વારા બેઠક બોલાવવામાં આવી હતી. ત્યારે ચોમાસામાં રોડ, પુલ અને હાઈવેની સ્થિતિ અંગે સીએમએ બેઠક કરી છે. હાઈ લેવલની આ બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તાકીદ કરી હતી. રિપેરિંગની તમામ જવાબદારી જે તે કોન્ટ્રાક્ટરની રહેશે. તૂટેલા રોડ, પુલ અને હાઈવેને તાત્કાલિક રિપેર કરવા સૂચના આપવામાં આવી છે. તો નગરપાલિકા અને મનપાએ પણ અંડરબ્રિજ સહિતના પ્રશ્નો પર ધ્યાન આપવાની સૂચના આપવામાં આવી છે. તો આજ અંગે વધુ વિગત સાથે અમારા એસોસિએટ એડિટર સોનલ અનડકટ અમારી સાથે જોડાયા છે. સોનલ, જણાવશો હાઈ લેવલની મિટિંગમાં કયા મુદ્દાઓ ખાસ ચર્ચા કરવામાં આવ્યા હતા અને કયા પ્રકારની અધિકારીઓને સૂચનાઓને તાકીદ કરવામાં આવી છે મુખ્યમંત્રી દ્વારા?
જી, ચોમાસાના કારણે રોડ, રસ્તા, પુલ અને હાઈવેની જે પરિસ્થિતિ હાલ થઈ રહી છે, ખાડાઓ પડી રહ્યા છે અને જીવલેણ નીવડી રહ્યા છે મોટાભાગના સંજોગોમાં જ્યારે આ ખાડા, ત્યારે આવા સંજોગોમાં મુખ્યમંત્રી તરફથી તાત્કાલિક હાઈ લેવલની બેઠક બોલાવવામાં આવી હતી અને હાઈ લેવલની બેઠક દરમિયાન જે કામોને ડિફેક્ટ લાયબિલિટી પીરિયડમાં નુકસાન થઈ શકે છે તેવા કામોની એક યાદી તૈયાર કરી અને તે કામગીરી પૂરી કરવાની સંપૂર્ણ જવાબદારી જે તે કોન્ટ્રાક્ટરની રહેશે, આવી એક સ્પષ્ટ તાકીદ મુખ્યમંત્રી તરફથી આ બેઠકમાં ખાસ કરવામાં આવી છે. મહત્વપૂર્ણ છે કે કોન્ટ્રાક્ટરો તરફથી જે ભ્રષ્ટાચાર આચરી અને હલકો માલ સામાન વાપરી અને જે પ્રકારના રસ્તા તૈયાર કરવામાં આવે છે તેના કારણે ચોમાસામાં સામાન્ય નાગરિકોને હાલાકી ભોગવવી પડે છે, પણ તેવું ન થાય તે માટે જે તે કોન્ટ્રાક્ટરની જવાબદારી જે છે પૂર્ણ કરવાની રહેશે તેવી તાકીદ કરવામાં આવી છે. સાથે સાથે જ નગરપાલિકા અને મહાનગરપાલિકાઓએ પણ રસ્તા, અંડરબ્રિજના પ્રશ્નો જે છે તેના પર ધ્યાન કેન્દ્રિત કરવું અને લોકોને દેખાય કે કામ થઈ રહ્યું છે તે પ્રકારે પ્રશ્નો ઉકેલવા અને તાત્કાલિક ધોરણે તે સમસ્યાનું નિરાકરણ લાવવું તે પ્રશ્ન પર ધ્યાન આપવું તેવી તાકીદ પણ કરવામાં આવી છે. અને સાથે સાથે જ ક્વોલિટી વર્ક થાય તેવા કોન્ટ્રાક્ટર્સને જ કામો અપાય તે વાત પર મુખ્યમંત્રીએ ખાસ ભાર મૂક્યો છે.
જી
કેમ કે મુખ્યમંત્રીએ એ તાકીદ પણ કરી છે કે પૈસાની કમી નથી પણ કામ યોગ્ય અને ટકાઉ થવા જોઈએ. આ ખાસ જે વાત છે તેનો ઉલ્લેખ મુખ્યમંત્રી આ બેઠકમાં કર્યો છે, જેના આધારે ક્વોલિટી વર્ક કરી શકે તેવા કોન્ટ્રાક્ટરને કામ આપવું તેવી સ્પષ્ટતા તેમણે કરી છે.
જી
જે ભ્રષ્ટાચાર કરતા હશે તેવા કોન્ટ્રાક્ટરોને હવે કોર્પોરેશન હોય કે નગરપાલિકા હોય પાણીચું પકડાવશે અને તાકીદે જે સમારકામ કરવાનું જરૂરી લાગે તે પૂર્ણ કરી અને કોન્ટ્રાક્ટરો સંદર્ભે પણ ખાસ તાકીદ મુખ્યમંત્રી તરફથી કરવામાં આવી છે.
બિલકુલ. જી
જી.
જી સોનલ, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.